સુરત પાલિકાના અને ધારાસભ્ય સાંસદની ગ્રાન્ટમાંથી આપેલા બાકડાના સુરતમાં દુરુપયોગ થતા હોવાની ફરિયાદ માંડ બંધ થઈ છે, ત્યારે હવે સુરત ધારાસભ્યના બાકડા ઉડીને છેક રાજકોટ પહોંચી ગયા છે. સુરતના વિપક્ષના કોર્પોરેટરે આક્ષેપ કર્યો છે કે આ બાકડા ભાજપમાંથી પાલિકાની ચૂંટણી લડી ચૂકેલા ઉમેદવાર પોતાના ગામમાં લઈ ગયા છે. જોકે વિપક્ષનો આક્ષેપ બાદ સુરતના ધારાસભ્ય અને સંસદ સભ્યના બાકડા કઈ રીતે રાજકોટ પહોંચ્યા તે અંગે અનેક ચર્ચા શરૂ થઈ છે. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં પાલિકાના કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બાકડા આપવામાં આવે છે. જોકે ગ્રાન્ટમાંથી આપવામાં આવતા મોટાભાગના બાકડાનો દુરુપયોગ થતો હોવાથી લોકોના પરસેવાના ટેક્સના પૈસાનો વ્યય થતો હોવાની ફરિયાદ જોવા મળી હતી. થોડા સમય પહેલા કોર્પોરેટર અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપવામાં આવતા બાકડાનો દુરુપયોગની ફરિયાદ થઈ હતી, ત્યારે આ બાકડા લોકોના ટેરેસ, ઘર કે રેસ્ટોરન્ટ અથવા બોક્સ ક્રિકેટમાં મૂકવામાં આવતા હોવાની ફરિયાદ હતી. હવે આ બાકડા સુરત બહાર દૂર દૂર રાજકોટ પહોંચી ગયા છે. સુરતના વિપક્ષના એક કોર્પોરેટર રાજકોટ ખાતે સુરત કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાની ગ્રાન્ટના બાકડા રાજકોટ પહોંચી ગયા હોવાના ફોટોગ્રાફ્સ વાયરલ કર્યા છે. તેઓએ આક્ષેપ કરતા કહ્યું કે વોર્ડ નંબર સત્તરમાં ગત કોર્પોરેશનમાં ભાજપમાંથી ચૂંટણી લડેલા ઉમેદવાર ભરત વાડોદરિયાએ સુરતના ધારાસભ્ય અને સાંસદના બાકડા પોતાના ગામ રાજકોટ જસદણ તાલુકાના જૂના પીપળિયા ગામ ઘરે પહોંચાડ્યા છે. આ ઉપરાંત એવી કમેન્ટ કરી છે કે ત્યાંના ધારાસભ્ય લોકોને બાકડા આપતા નથી. આમ સુરતના બાકડા છેક રાજકોટ પહોંચી ગયા હોવાથી વિવાદ ઊભો થયો છે.